સુરતમાં જબરદસ્ત ખેલ થયો. નકલી પોલીસે અસલી પોલીસને જેલના હવાલે કરાવી. વાત જાણે એમ છે કે હની ટ્રેપ ગોઠવી લોકોને બ્લેકમેલ કરતી એક ટોળકી પકડાઈ હતી, જેમાં મહિલા પુરુષને ફસાવી એક જગ્યાએ બોલાવે અને અચાનક પોલીસના વેશમાં લોકો આવી કેસ કરવાની ધમકી આપે. આખી ઠગ ટોળકી જ હોય છે જે અસલી પોલીસના હાથે ઝડપાઈ હતી. હવે એફઆઈઆરમાં કલમ ઓછી કરવા અથવા બિનઅસરકારક લખવા માટે અસલી પોલીસે લાંચ માંગી હતી. ઠગ ટોળકી કે જેમાં નકલી પોલીસવાળા પણ હતા, તેમણે ચાલાકી કરી અને અસલી પોલીસની લાંચ અંગેની જાણ એસીબીને કરી. આખરે એસીબીએ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએચ જાડેજા અને વકીલને 3 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા. હવે આ કેસ શું હતો એ પણ સમજી લઈએ. કીમમાં આરોપીઓએ નકલી પોલીસ બનીને વેપારી સાથે તોડ કર્યો. પામ વિલા ફાર્મ હાઉસમાં વેપારી સાથે તોડ કર્યો. એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતા વેપારી સાથે તોડ કરવામાં આવ્યો. વેપારી પોતાના મહિલા મિત્ર સાથે ફાર્મ હાઉસમાં ગયા. પોલીસ લખેલી કારમાં 3 લોકો ફાર્મ હાઉસમાં આવ્યા. મહિલા સાથે ખોટા ધંધા કરો છો એમ કહીને વેપારીએ માર માર્યો. છરી બતાવી 25 લાખની માંગણી કરી. વેપારી પાસે 13 લાખ રૂપિયા બળજબરીપૂર્વક પડાવી લીધા. આ કેસમાં કિમ પોલીસે ગણતરીના દિવસોમાં નકલી પોલીસને ઝડપી લીધા. હવે આ કેસમાં ફસાયેલા આરોપીઓ પાસે પીઆઈએ 10 લાખની લાંચ માંગી. 10 લાખની માંગણી સામે 3 લાખ લેવાનું નક્કી થયું. આરોપીઓએ પીઆઈ વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરી. એસીબીના છટકામાં પીએચ જાડેજા રંગે હાથ લાંચ લેતા ઝડપાયા. એસીબીએ પીઆઈ તેમજ વકીલની ધરપકડ કરી વધુ કાર્યવાહી શરૂ કરી. ગુનામાં કલમનો ઉમેરો ન કરવો, કલમ ઘટાડો કરવા અને જામીન આપવા લાંચ માંગવામાં આવી હતી.
ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 3 લાખ રૂપિયા નક્કી થયેલા, જે 3 લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં.